Vadodara શહેરમાં 500નું બંડલ આપવાના નામે મહિલાના દાગીના પડાવનાર અમદાવાદના ત્રણ ઠગને ક્રાઇમ બ્રાન્ચે પાણીગેટમાંથી ઝડપી પાડ્યા હતા. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં એક રિક્ષામાં કેટલાક શંકાસ્પદ શખ્સો રહ્યા હોવાની વિગતો મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ જણાને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી સોનાનો એક વેડલો અંદાજે 1.5 તોલા મળી આવ્યો હતો. પોલીસની પૂછપરછ દરમિયાન ત્રિપુટીએ ગત તારીખ 30મી જુલાઈએ આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા 500નું બંડલ આપવાના નામે વાતોમાં ફસાવી સોનાનો વેડલો ઠગી લીધો હોવાની વિગતો ખુલી હતી. જે ગુનામાં એક મહિલા અને અન્ય એક સાગરીત પણ સામેલ હોવાથી પોલીસે તેમની પણ તપાસ હાથ ધરી છે. નામ રાહુલ ધનાભાઈ રાઠોડ, ખોડિયારનગર 3, સરદારનગર, અમદાવાદ; મહેશ હરિભાઈ સોલંકી, સૂતર કારખાના પાસે, નરોડા, અમદાવાદ અને પૂનમ રાજુભાઈ રાઠોડ, ભરવાડવાસ, કુબેર ભવન, અમદાવાદ હોવાનું ખુલ્યું હતું. જે પૈકી રાહુલ અગાઉ ચીલ ઝડપના કેસમાં તેમજ પૂનમ ઠગાઈ સહિતના જુદા જુદા છ ગુનામાં ઝડપાઈ ગયા હતા. ટોળકીએ ગત તારીખ 30મી જુલાઈએ આજવા રોડ વિસ્તારમાં એક મહિલાને રૂપિયા 500નું બંડલ આપવાના નામે વાતોમાં ફસાવી સોનાનો વેડલો ઠગી લીધો હોવાની માહિતી સામે આવી હતી. જે ગુનામાં એક મહિલા અને અન્ય એક સાગરીત પણ સામેલ હોવાથી પોલીસે તેમની પણ તપાસ હાથ ધરી છે.